નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. જેસીઆઈ સુરત દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પ કતારગામ ખાતે સફળ રીતે સંપન્ન. જેસીઆઈ સુરત દ્વારા અંબા તલાવડી ખાતે ગરીબ વસાહતમાં રહેતા બાળકો અને વડીલો માટે મફત મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ફિઝિયોથેરાપી અને ડેન્ટલ ચેકઅપની સેવાઓ પૂરી પાડી હતી. આ કેમ્પમાં ચુમ્માલીસ રહેવાસીઓએ ચેકઅપ કરાવ્યું, જેમાં ડોક્ટરો અને વોલેન્ટિયર્સે તન, મન અને દિલથી સેવા આપી, જેનાથી લોકોને સ્વાસ્થ્ય અંગે જાગૃતિ મળી. આ સેવા કાર્યને સફળ બનાવવામાં વિશેષ યોગદાન આપનાર ડોક્ટર નીતિન પઢિયાર, ડોક્ટર નિધિ કોટક અને ડોક્ટર દૃષ્ટિ શિરોએ એમનું યોગદાન આપ્યું હતું, એ બદલ તેમનો આભાર માનવામાં આવ્યો. અમે ખાસ કરી આભાર માનીએ છીએ મિસિસ ભાવી રાવલનો, જેઓએ ચકાસણી શિબિર માટે શ્રેષ્ઠ વ્યવસ્થા કરી અને કેમ્પને સફળ બનાવ્યો. તેમજ આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે પ્રોજેક્ટ ઇન્ચાર્જ જેસી હેતવી પારેખ, પ્રોજેક્ટ કો ઇન્ચાર્જ જેસી પ્રેમ ચૌહાણ અને બે હજાર પચીસના પ્રમુખ જેસી પ્રશાંત શાહના માર્ગદર્શન માટે તેમનો ખાસ આભાર.
જેસીઆઈના પ્રેસિડેન્ટ શ્રી પ્રશાંત શાહ સર ઉપસ્થિત છે અને આપણા
આ કેમ્પમાં જેસી કુશ, જેસી ફેનિલ અને જેસી કૃષ્ણાએ પણ હાજરી આપી અને કેમ્પને વધુ પ્રભાવશાળી બનાવ્યો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.